એકબીજાની વાત કબૂલ ન કરે, એની વાત હોય. હા, પણ એ પોતે એમ એનું કહેવાનું થાય કે અમે કઈ એ જ સાચું, તમે કહો એ સાચું નહીં, આપણી વાત માન્ય ન રાખે. બે જણા બેઠા તેમાં એક જણો કે મારો કૂતરો ઇંગ્લિશમાં ABCD આખી બોલે, તો ઓલો બીજો કે એ મારા કૂતરાની નકલ કરે. બોલો, કેમ જાણે એના એકના કૂતરાને જ આવડતી હોય. હા, એક જણો તો જેલમાંથી છૂટીને આવતો હતો 20 વર્ષે. આમ હાલ્યો હવે બજારમાં છાતી કાઢી. તેમાં એક શેઠની દુકાન પાસેથી નીકળ્યો ને શેઠ કે, એ ભાઈ અહીંયા આવીને કે ચાવી ખોવાઈ ગઈ છે, આ તાળું તોડવું છે. તો કે એમાં શું હવે મોટી વાત છે, ઢળીંગ દઈને તોડી નાખ્યું તાળું. શેઠે વળી વાવ ઠપકાર્યો, શાબાશ શાબાશ, તમને કેટલા રૂપિયા દેવાના? એ કે આની પહેલાં એકવાર તોડ્યું હતું તેથી 10,000 મળ્યા હતા, તમારે જે દેવું હોય. પછી શેઠને ખબર પડી કે આ મારી દુકાન તૂટી હતી, આને જ.